કરીએ તો સુરતમાં એક નબીરાને ત્રણ યુવતીઓની છેડતી ભારે પડી ગઈ. કેવી રીતે, તમે ખુદ જોઈ લો. જાહેરમાં એક નબીરાની ધુલાઈ થઈ રહી છે. ત્રણ યુવતીઓ થપ્પડો પર થપ્પડો વરસાવી રહી છે અને નબીરો યુવતીઓથી બચીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ દ્રશ્યો છે સુરતના કાપોદ્રા વિસ્તારના. ત્રણ દિવસથી જ્વેલરી શોપમાં કામ કરતી યુવતીઓને એક નબીરો છેડતો હતો, જેથી ગુસ્સે ભરાયેલી યુવતીઓએ આજે તે રોમિયોને ઝડપી પાડ્યો. તેની પૂછપરછ કરી, કેમ છેડે છે તેમ પૂછ્યું, પરંતુ રોમિયો કાંઈ ના બોલ્યો, જેથી યુવતીઓએ તેને જાહેરમાં જ બરાબરનો પાઠ ભણાવ્યો અને કાપોદ્રા પોલીસના હવાલે કર્યો.
તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતે ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી. મેં એમને જો એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ, દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું. અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી.
સવાલ અહીં મહિલા સુરક્ષાનો છે. આ કેસમાં તો ત્રણેય યુવતીઓ બહાદુર નીકળી અને પરિવારને જાણ કર્યા પછી રોમિયોને મેથીપાક પણ ચખાડ્યો. પરંતુ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે તાજેતરમાં જ આવા જ એક નબીરાએ વલસાડમાં યુવતીની હત્યા કરી તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. તેવામાં દીકરીઓની સુરક્ષાને લઈને સુરક્ષા એજન્સીઓએ કોઈને કોઈ કડક પગલાં ભરવાની જરૂર છે. સરકારે પણ આ મુદ્દે ગંભીરતાથી વિચારવું જ પડશે. ત્રણ યુવતીઓને છેડવી સુરતના એક નબીરાને ખૂબ ભારે પડી, કારણ કે એ યુવતીઓએ બહાદુરી બતાવીને તેને મેથી પાક ચખાડ્યો, ધુલાઈ કરી નાખી એની. પરંતુ ખબર છે કેવું થાય પછી? પછી પણ એ દીકરીઓને ડરીને રહેવું પડે, કારણ કે જો એ નબીરાની ગેંગ હશે તો બદલો લેશે. મેલ ઈગો હર્ટ થાય એટલે આવું જ થાય ને. શું કરવું આમાં? હેવાન અને હવસખોરને સુધારવા ખૂબ મુશ્કેલ છે, પરંતુ તેનાથી દીકરીઓને બચવા ચોક્કસથી આપણે મદદ કરી શકીએ છીએ, એમને આઈડિયાઝ આપી શકીએ છીએ અને આ માટે પોલીસની સાથે સાથે દરેક માતા પિતાએ પણ સજાગ બનવું જ પડશે. પોતાની દીકરી કે વહુને આત્મરક્ષાના પાઠ ભણાવવા જ પડશે. મુશ્કેલીમાં કેવી રીતે પરિવાર અને પોલીસને પોતાના ફોનથી જાણ કરવી એ શીખવવું પડશે. પોલીસ દ્વારા મહિલા સુરક્ષાની જે એપ બનાવવામાં આવી છે તેનો ઉપયોગ કરતા એક અનેક મહિલાઓએ શીખવું પડશે. આ તમામ ઝીણી ઝીણી બાબતો મુશ્કેલીના સમયે એમના માટે દેવદૂત બની શકે છે. સુરતની આજની આ ઘટના ખૂબ જ શર્મસાર કરનારી છે, પરંતુ આ ઘટના પરથી એક વાત તો સ્પષ્ટ છે કે દીકરીઓએ બીજા પર નિર્ભર રહેવા કરતા જાતે પોતાની આત્મરક્ષાના પાઠ શીખવા જોઈએ અને એવી ચાલાકીથી કે એ નબીરાની ગેંગ પણ આખી આવીને બદલો ન લઈ શકે તમારો.